હવે આપણે એસએમસી કમિટી અત્યાર સુધી જે કાર્ય કર્યું છે અને આપણી સ્કૂલમાં કેટલો સુધારો આવ્યો છે, તો આપણે એક વાલીનું મંતવ્ય લેવું છે કે સ્કૂલમાં કેટલો એમાં ફેરફાર આ બતાણો છે એસએમસી કમિટી બન્યા પછી. તો એવા વાલીને હું બોલાવીશ કે મારા પિતાશ્રી એવા કવાડ દુલાભાઈ રામભાઈ, એને હું 2 મિનિટ માટે વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર આવી અને સ્કૂલમાં જે કાંઈ વસ્તુનો સુધારો થયો છે કે એસએમસી કમિટી બન્યા પછી અમારા બાળકોમાં સ્કૂલમાં કેટલો સુધારો છે, કેટલો ફેર છે, સ્કૂલના રિવ્યૂ લેવા માટે હું વાલીને બોલાવીશ. યાદ રખેંગે વીર તુમકો, ये बलिदान तुम्हारा है, हमको तो जान से प्यारा ये गणतंत्र हमारा है.
નમો દેવી મહાદેવી શિવાય સતતં નમઃ. નમઃ પ્રકૃત્ય ભદ્રાય નિયતા પ્રણતા સ્મતા. આજે 26મી જાન્યુઆરી સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે આપણા નાનકડા એવા ગાગર જેવડા ગામડાની અંદર એક સાગર જેવડા મહાનુભાવો આપણા સુધી આવ્યા. એ જ આ શાળાનો વિકાસ બતાવે છે. શાળા તો બામણિયાની અંદર ઘણા સમયથી ચાલતી જ રહેલી છે અને ચાલવાની જ છે, પણ આપણી આજે કમિટીએ ઘણો બધો પ્રયત્ન કર્યો, એના પરિપાક રૂપે આજે આપણે બધા જ બહારથી આવેલા મહેમાનો, બહેનો, ભાઈઓ, વિદ્યાર્થીઓ, વડીલો, માતાઓ બધા એકત્રિત થયા છીએ અને એનો અનુભવ કરતા રહેલા છે કે આપણી શાળાની અંદર કેટલો વિકાસ થતો રહેલો છે. સરકારશ્રી આપણને સગવડતાઓ આપે, જરૂરિયાત વસ્તુઓ આપે, શિક્ષકો આપણને પ્રયત્ન કરીને આપણા બાળકોના જીવનની અંદર વિદ્યા અપાવે, વિદ્યાર્થીઓ 5-5 7-7 કલાક સુધી પ્રયત્ન કરીને શિક્ષણ લેવા પ્રયત્નશીલ બને, પણ એ બધાની પાછળ મહત્વનો ફાળો એટલે વાલીઓ છે. એમ કહેવાનું છે કે 100 શિક્ષક બરાબર એક માતા.
આપણને બધાને ખબર જ છે કે આપણા શિવાજી મહારાજ એના જીવનની અંદર જો અભ્યાસક્રમ કોઈ લાવ્યું હોય ને તો એ એમની માતા જીજાબાઈ છે. અને એટલે જ કહેવાનું છે, 100 શિક્ષક બરાબર એક માતા. આ ખાલી અમથી અમથી વાતો નથી. આજે આપણે પ્રત્યેક વ્યક્તિ સ્વતંત્ર છીએ, એટલે વાલીઓને પણ મારે કહેવાનું મન થાય કે આપણા બાળકોને આપણે નિશાળેથી આવે તો એને પૂછીએ શું ભણાવ્યું છે, શું ભણ્યું છે. ખરેખર ઘણી વખત તો દુઃખની વાત એ છે કે વાલીને પૂછો ને કે છોકરો કેટલામાં ભણે તો કે ઈ મારે પૂછવું પડશે. એટલે આનાથી મોટું બીજું દુઃખ વાલીનું કયું હોઈ શકે કે પોતાનો છોકરો કેટલામાં ભણે એની પણ ખબર નથી. હિરણ્યકશિપુ રાક્ષસ હતો, પણ પ્રહલાદ ભણીને આવે ને એટલે પૂછતો કે તને સુડામર કઈ શું ભણાવ્યું છે, ભલે એને કદાચ બીકથી પૂછતો હોય છે. તો આપણે આપણા છોકરાને એટલું ન પૂછીએ કે તને આ શું ભણાવ્યું, તને નાસ્તો શેનો કરાવ્યો, તને કોણ ભણાવે છે, તને લેસન શેનું આપ્યું છે. આ બધી કાળજીઓ છે ને એ ભાઈઓ તો કદાચ મારી જેવા 100 વેટમાંથી નવીરા ન રહે, પણ બહેનોએ ખાસ લેવી પડે. એટલા માટે આપણી નિશાળની અંદર દિન પ્રતિદિન વિકાસ થતો રહેલો આપણને જોવા મળે છે અને એટલા માટે જ આપણે આટલી બધી સંખ્યામાં આપણે મળ્યા છીએ. નહીંતર 26મી જાન્યુઆરી તો 70 વર્ષથી આવે છે, પણ મને નથી લાગતું કે આપણે આટલી સંખ્યામાં ક્યારેય મળતા હોઈએ. આપણે આટલી સંખ્યામાં મળીને આપણા વિદ્યાર્થીઓના ઘડતર વિશે ચિંતા કરતા હોઈએ અને આવી એસએમસી કમિટી પણ તેની ચિંતા માટે મશગુલ છે. એટલે હું વાલી તરીકે બધા જ વાલીઓને એટલું કહું કે આપણા છોકરાઓને સમયસર નિશાળે મોકલીએ, નવરાવી ધોવરાવી તૈયાર કરીને મોકલીએ. આપણો છોકરો ભણીને આવે તો એમને પૂછીએ પણ ખરા અને એમને લેસન કર્યું છે કે નહીં એની પણ કાળજી લઈએ. એવું નથી કે કાંઈ માતાને આની માટે સમય જ કાઢવો પડે ખાસ. એ કોઈ પણ કામ કરતા કરતા પણ પોતાના છોકરાને પૂછી શકે, લેસન કરાવી શકે.
આ બધું કરી શકે છે. એટલે એ સિવાય શિક્ષક સ્ટાફને પણ, શિક્ષક ગણને પણ હું એમ કહું કે ઘરની અંદર જ્યાં સુધી અમારા બાળકો છે ને ત્યાં સુધી અમારા બાળકો છે, પણ નિશાળે મોકલ્યા પછી એ તમારા બાળકો છે. એટલે એ બાળકોની સાથે ગુરુ શિષ્યનો સંબંધ બાંધીને એ બાળકોનું એવી રીતે ઘડતર કરો કે જેથી કરીને તમને એ બાળકો બોજારૂપ ન લાગવા જોઈએ. એ બાળકો મારા છે એ ભાવથી, એ પ્રેમથી એમના જીવનની અંદર શિક્ષણ આપો. અને એસએમસી કમિટી એના માટે સતત પ્રયત્નશીલ રહે અને પ્રયત્ન કરતા જ રહ્યા છે, વધારે કરતા જ રહે અને પ્રત્યેક મિટિંગ મિલનની અંદર સમય કાઢીને વાલીઓ મળતા રહે, અવારનવાર એમની જાણ પણ કરતા રહે, પોતાના જીવનની અંદર એનો અનુભવ પણ કરતા રહે. કારણ કે આપણે આપણા છોકરાઓને આગળ વિકાસ કરાવવો છે અને એના માટે જો આપણે સમય જ નહીં કાઢીએ તો એનો વિકાસ કેમ થાય? બધું કરવાનું છે, કામ ધંધો બધું. આપણે તો ગામડાના ખેડૂત છીએ, ઘણીવાર નવીરાજ ન હોય, પણ આપણા છોકરાઓ માટે તો થોડો ઘણો આપણે સમય કાઢીએ જ. હા, તે ઊંઘમાંથી થોડો કાપ મૂકીને પણ કાઢીએ. એટલે મારી ખાસ નમ્ર વિનંતી બધા વાલીઓને પણ છે કે બધા જ કાળજી રાખે અને શિક્ષક ગણને પણ હું વિનંતી કરું છું કે તમે પણ અમારા વિદ્યાર્થીઓને ભણાવવા માટે પૂરતો પ્રયત્ન કરજો. અને એસએમસી કમિટી ખૂબ પ્રયત્ન કરે છે, કરતી રહેવાની છે અને કરતી રહે કાયમને માટે, એવો આપણે એમને સાથ સહકાર આપીએ અને શાળાને માટે આપણે સતત ને સતત બધા આપણી દેખરેખ નીચે રાખીએ. આટલું કહી મારું બોલું. જય હિન્દ, જય ભારત.
શું ફરક પડે છે? આ શબ્દ બહુ મોટો છે, કારણ કે દીકરો લેસન ન કરે ને તો એ વાલીને ફરક પડે છે, અને વાલી જો છોકરાને ન પૂછે ને તો એ છોકરાને ફરક પડે છે, અને છોકરા અને વાલી જો નિશાળને ન પૂછે ને તો નિશાળને ફરક પડે છે કે તમારા છોકરાનો અભ્યાસ ક્યાં અટકે છે, તમારા છોકરાનું ભવિષ્ય ક્યાં રૂંધાય છે ને એ ફરક નિશાળને પડે છે. અને એ નિશાળને ન ફરક પડે એ માટે એસએમસી કમિટી સતત ને સતત કાર્યરત રહી છે.